Homemade saffron cream. એના બેનિફિટ્સ એ છે કે તે સ્કિનને ગ્લો કરે છે અને ડલનેસને દૂર કરે છે. જો તમે તેને રેગ્યુલર યુઝ કરો છો તો સ્કિન ટોનમાં પણ ફરક લાગશે. આ સન ડેમેજને પણ રિપેર કરે છે અને ફાઇન લાઇન રિંકલ્સને પણ ઓછા કરે છે. તો આ ક્રીમ બનાવવા માટે સારી ક્વોલિટીનું કેસર લઈ ટિશ્યુ પેપરમાં 10થી 12 કેસરના સ્ટ્રાન્ડ્સને લઈ તેને રેપ કરી એક ગરમ તવા પર હલકો ગરમ કરી થોડીક જ સેકન્ડ માટે આ પ્રોસેસ કરવી, જેથી તેનું નેચરલ કલર અને એસન્સ એક્ટિવેટ થઈ જાય. પછી તેને એક બાઉલમાં કાઢી તેમાં 2 ચમચી રોઝ વોટર નાખી સારી રીતે મિક્સ કરી 1થી 2 કલાક માટે મૂકી રાખવું. આમ કરવાથી એનું કલર એકદમ જ બદલાઈ જશે. સેફ્રોનનું જેટલું પણ ગુડનેસ છે તે રોઝ વોટરમાં આવી જશે. હવે તેમાં 3થી 4 ચમચા એલોવેરા જેલ નાખી મિક્સ કરવું. હવે 1 ચમચી ગ્લિસરીન નાખવું. ગ્લિસરીન સ્કિનને મોઇશ્ચરાઇઝ કરે છે. પછી તેમાં 2 વિટામિન ઈની કેપ્સ્યુલ નાખી અગેઇન મિક્સ કરી લેવું. તે સ્કિન પર ગ્લો કરે છે. અને લાસ્ટમાં એક મેજિકલ ઓઇલ નાખીશું અને તે છે ટર્મરિક ઓઇલ. તો ફ્યુ ડ્રોપ્સ ટર્મરિક ઓઇલ નાખવું, જે અમેઝિંગ ગ્લો લાવે છે. તો જરૂરથી આ ટર્મરિક ઓઇલ યુઝ કરવું. આ ઓઇલ સ્કિન પરના ડાર્ક સ્પોટ, પિગમેન્ટેશન છે તેને રિડ્યુસ કરે છે. તો તૈયાર થયેલી આ ક્રીમને ક્લીન અને ડ્રાય કન્ટેનરમાં ભરી સ્ટોર કરી શકો છો.